ચાર ગાંધીનગરથી, જ્યાં હવે મંડપ બાંધવા માટે ચૂકવવો પડશે ચાર્જ. મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક મળી. આ બેઠકમાં મહત્વનો નિર્ણય લેવાયો છે કે હવેથી ચૂંટણી પ્રચાર, લગ્ન કે પછી મરણ પ્રસંગે મંડપ માટે વસૂલવામાં આવશે ચાર્જ. સામાન્ય મંડપ નહીં, પરંતુ જે સ્ટ્રક્ચરલ ડોમ છે તેના પર આ ચાર્જ લાગુ પડશે અને આ સ્ટ્રક્ચર ડોમ માટે મનપાની મંજૂરી પણ લેવી પડશે અને આ સાથે જ તેમના વિસ્તાર પ્રમાણે ચાર્જ પણ નક્કી કરવામાં આવ્યા છે. તો ચૂંટણી પ્રચાર, લગ્ન કે પછી મરણ પ્રસંગ માટેના સ્ટ્રક્ચરલ ડોમ માટે ગાંધીનગર મહાનગરપાલિકાએ ચાર્જ વસૂલશે, જે અંગે મહત્વનો નિર્ણય લેવાયો છે.
કે જ્યાં આગળ હવે ગાંધીનગર મહાનગરપાલિકામાં સ્ટ્રક્ચરવાળું ટેમ્પરરી કોઈ પણ વસ્તુ ઊભી કરવામાં આવશે એના માટે એમણે પરવાનગી લેવી પડશે અને એનો સ્ક્વેર મીટર ઉપર અલગ અલગ એરિયા પ્રમાણે, ધારો કે 100થી નીચેનું હોય તો એનો 200 રૂપિયા ચાર્જ છે, 100થી 500ની વચ્ચે હોય તો એનો 100 રૂપિયા ચાર્જ છે, એવી રીતે 2500થી વધારાનો હોય તો 75 રૂપિયા ચાર્જ છે પર સ્ક્વેર મીટર. એવી રીતે ટોટલ એસ્ટિમેશન બનશે અને એના 25% એ લોકોએ વહીવટી ચાર્જ ચૂકવવો પડશે.